સંખેડા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનાના રાજ્ય બહારના છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી Chhota Udepur local crime branch. Chhota Udepur જિલ્લામાં ગુનો કરતી નાસતા ફરતા પકડવાના બાકી હોય તેવા જિલ્લાના તેમજ જિલ્લા બહારના આરોપીઓની ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા સારું M F Damor, Police Inspector, Local Crime Branch, છોટાઉદેપુરનાઓએ L C B સ્ટાફના પોલીસ કર્મચારીઓને સૂચના આપેલ. હાલ પાનવડથી છોટાઉદેપુર આવનાર છે તેવી હકીકત મળેલ હોય કે જે બાતમી હકીકતને આધારે છોટાઉદેપુર જિલ્લા પંચાયતની સામે રોડ ઉપર વોચમાં હતા. દરમિયાન ખાનગી વાહનમાં ઉપરોક્ત બાતમી હકીકતમાં જણાવ્યા મુજબ વર્ણનવાળો માણસ આવતા કોર્ડન કરી પકડી પાડેલ અને ઈસમને નામઠામ પૂછતા તેણે પોતાનું નામ ગુગરિયા ઉર્ફે સુદરિયાભાઈ ચીમાભાઈ તોમર, રહેવાસી છોટી ઉતાવળી, તાલુકો સોઢવા, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશનું હોવાનું જણાવેલ કે જેથી સદરીને ગુના બાબતે પૂછતા તેણે જણાવેલ કે આજથી આશરે ચાર વર્ષ અગાઉ દારૂના કેસમાં તેનું નામ ખુલેલ, ત્યારથી પોલીસ તેને પકડી જશે તે બીકથી આ દિન સુધી નાસતો ફરતો હોવાની હકીકત જણાવી ગુનાનો એકરાર કરતો હોય કે જે અંગે શરીર સ્થિતિનું પંચનામું કરી તેના વિરુદ્ધ બીએનએસએસ બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એક જે મુજબ અટકાયત કરેલ હતી. આરોપીના ગુનાની વિગત નીચે મુજબ છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.